હેલો મિત્રો, કેમ છો?
જય માતાજી બધાને.
જય માતા.
આપણે જઈએ અત્યારે સુરત ડુમસની અંદર. ઉમેશભાઈ આપણે,
સ્મિતભાઈ, દિનેશભાઈ ને એના ભાઈ
આપણે ચાર જણા ગ્રુપમાં આવ્યા છે. દિનેશભાઈ મિત્ર છે આપણે હારે. આપણે અત્યારે બતાવી તમને ગ્રાઉન્ડ. પાણી આમ એક જોતા જો, પાણી એટલું બધું અહીંયા હોતું નથી કોઈ દી.
પાસ કેમ છે ખબર નહીં.
આ ખબર નહીં એટલું બધું કેમ છે. બાકી આપણે થોડીક નજર કરીને ત્યાં લગી પાણી આવે છે. મંદિર છે આપણે ગણેશ ભગવાન. આ બાજુ આપણે નાસ્તા સેન્ટર આવે બધા. આ બધા અત્યારે યાત્રીઓ આવી રહ્યા છે.
છોકરાઓ ને કપલિયાઓ.
તો
આ ભાઈ એમ કહે છે કે એને ગાળવાળા વીડિયો બનાવવા.
સપોર્ટ કરજો મિત્ર, મારી ચેનલમાં મૂકું ને તો વહેલા મોડા મૂકીશ ખરા.
લિંક ડિસ્ક્રિપ્શનમાં આપો. તમારો ગુજ્જુ. હવે જાય તેરે હુડા થઈ ગયા એટલે પાણી પીવા.
આપણે લાગી તરે આ સુરતમાં આવ્યા હોય ડુમસ, બીજી ક્યાં જગ્યા આપણને જડતી નથી હાલમાં.
અરે અહીં સુધી પાણી છે ખબર નહીં કેમ.
ફરવા લાયક તો સુરતમાં ઘણા સ્થળો છે.
આ જો બધા
આપણને ડુમસ મજા આવે એટલે આપણે ડુમસ આવીએ. અત્યારે તમને નાસ્તા સેન્ટર બતાવી દઈએ. આ બાજુ બતાવી ઉમેશભાઈ. કાંઈ ખાવું પીવું નહીં. આપણે 50-50 વાળો એક લક્ષ્મી ગ્લાસ પીને ફૂલ મોજ કરે છે.
ટેણિયા ભાઈને મજા મજા હે.
આવી જિંદગી આપણે હોય તો અત્યારે કેવો કામનો લો હોવા આ તે ફલાણું ઘરના ટેન્શન. આ એક સમય છે ને એ પાછો આવતો નથી, મોજ માના જેવી છે.
જો આની જેવી મોજ તો ભલામણા કોઈ ન કરી શકે.
તમે પાછા સપોર્ટ કરતા રહેજો અમને. બાહુબલી
બાહુબલી તમે જોયું ને, હાવ ખોટું. બાહુબલી ઈ નથી, બાહુબલી આ છે. જો તમે જોવો પેલા બાહુબલી છે કે નહીં, ન હોય તો ના પાડજો કોમેન્ટમાં.
કટપ્પા
બાહુબલી તો ન્યા હતો, હવે કટપ્પાને જોવો. આ જો બતાવે આપણા સ્મિતભાઈ.
કટપ્પા
તો શું મિત્રો, તમારે પૈસા કમાવા છે તો કામે જાવ ને, પૈસા એમને ઘેરે કોઈ ન દઈ જાય.
કામ ધંધો કરો તમારો બાપ કોઈ નહીં આવે ઘરે દેવા.
આમ આટા મારશો તો પછી કોઈ ન પૈસા દેવા આવે. ક્યાં જવું? ક્યાંય નહીં, ડુમસ શું કરવા, ગાડીઓ કરવા, ઘરે બેહો ને
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
તમારા માટે લઈને આવી ગયો છું બબ્બે ફટાકડી. ભાઈ કે એટલે તમને આપી જ દેવાની છે. કોન્ટેક્ટ કરી લેજો, કોમેન્ટમાં નંબર નાખી દેજો તમારો ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટ.
ઘેરે.
આવી મોજ લેવી હોય, આવી જ મોજ લેવી હોય તો આવતું રહેવાનું સુરત, આપણે ડુમસ બીચ.
ફટાકડી ને ફટાકડી જ મળશે.
આમાં નગરી ફટાકડી જ મળતી. તો એક ફટાકડી આમ આવે, એક ફટાકડી આમ આવે.
દિનેશભાઈ, હું કહેશો અમારા વ્લોગમાં કંઈક બે શબ્દ? અમાર દિનેશભાઈ શરમાય વ્લોગમાં આવતા, સ્મિતભાઈ નો શરમાય, કેમ કે એને યુટ્યુબ ની ચેનલ એટલે એને ખબર.
મારે ચેનલ
આ દીનાભાઈ એમ કેતા કે કઈ નથી લુખા જઈ, તો આ માવો કોનો છે?
ઈ મહેંગો છે.
નથી તો તમારું કરો ની અમારું કરવા જતા. બે બે ફટાકડીના વેમમાં નો રહ્યો, ફટાકડીયું વેસાઈ જાય ને તમારા બાપ ખબર નહીં પડે તમને. શું કેહો સ્મિતભાઈ? જો ફટાકડી જાય.
ઓનલી મનોરંજન હોય, નજર ખરાબ નહીં કરવાની મિત્રો.
નહીં, બોડી સેમ કોઈ દી નહીં કરવાનું.
હા,
ટૂંક જ સમયમાં રોસ્ટિંગ વિડીયો આવે.
કોની ઉપર કરવું ને એ તમે કમેન્ટ કરજો હો પાછા.
પીસડા.
માં આપણો ભાઈ બાદશાહ છે, અમારું બધાનું રોસ્ટિંગ કરે છે, એટલે હવે જોવી કોકનું સોશિયલ મીડિયામાં કોનું કરે, તમે કમેન્ટ કરીને નામ.
સ્મિતભાઈ પેલા વારો આ ભાઈનો, દીનુ ધાપા 007.
હાલો ગાઈસ, હવે ફરી લીધું આપણે ડુમસ, હવે જઈએ આપણે ઘર બાજુ.
ટાંગા તોડી તોડીને ઘરે જઈ હવે પાર્કિંગમાં. ઓલા ભાઈ સામે પોગી ગયા છો.
ઉપર બધા
ક્યાં હે ફોકસ નથી થતું વિમાન. આપણું વિમાન થઈ ગયું છે અત્યારે. શું કેવું સ્મિત બાપુ?
આપણી ગાડી.
હા નથી બાપુ, આપણી આમ છે જો. કોકની ગાડીઓ આ સોરી નો જાય એમ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. સેલ્યુટ છે આ ભાઈને,
ધર્મ એલવીસ કહીને એમ ધર્મ કા સપોર્ટ કરો.
પ્રચાર કરો. આપણે છે જ તે જય ભવાની તો બતાવી દે.
જય ભવાની. હવે ઘર બાજુ વયા જાય. સ્મિતભાઈ, શું કેવું તમારું?
તમારી ઈચ્છા, તારી ઈચ્છા હે હાલે.
અ સ્મિતભાઈ, ઓ મારા દિલને તોડીને ભૂલી જાય.
મને ડીઝલ કરતા આ મજા આવે હાંકવાની.
હવે ભાઈ ઉમેશભાઈ, આપણે ડુમસ ભરી લીધું છે, હવે જવા દઈએ ઘરે. Surat airport. Bye bye. Like, comment અને સબસ્ક્રાઇબ તો કરવાનું ભૂલતા જ નહીં.
બસ ભાઈ, ક્લિપ ફરીથી બનાવો અને તમારો ગુજ્જુ.
મોજ મસ્તી સ્ટુડિયો. હા.
दबा के लाइक और शेयर ठोक दीजिए। 5000 लौटे दिख जाना चाहिए। ये 4000 के लिए मैं यहाँ पे नहीं खड़ा।